નલિયાથી માતાગઢ જવા માટે બસ સેવા છાડોરા, રામપર, ત્રંબો, હરિપુરા, બુટ્ટા, ઐડા, ગોઈલા, મોખરા, જંગડિયા, ભાદરા અને કોટડા થઈને બસ રૂટ હતો. તે બસને પેસેન્જર બહુ જ મળતા હતા અને ગામને લોકોને બસ સેવાનો લાભ મળતો હતો. તે બસ બંધ થઈ જતા ગામડાના લોકો પરેશાન થઈ રહ્યા છે. તો ત્યારે ફરીવાર બપોર પછી નલિયાથી માતાના મઢ પર જણાવેલ ગામડા લઈ રાત્રિ રોકાણ માતાના મઢ અથવા નારાયણ સરોવર કરે અને વળતા સવારમાં માતાના મઢથી ભુજ સુધી કરવામાં આવે, જેથી ઘણા ગામડાઓને ભુજ જવા માટે સીધો લાભ મળી શકે છે. માતાના મઢ પર્યટક ધામ તરીકે વિકસિત થઈ રહ્યો છે. અબડાસામાં આવી કોઈ બસ સુવિધા નથી કે યાત્રિકો માતાના મઢમાં રાત્રિ રોકાણ કરી સવારમાં પોતાના ઘરે આવી શકે. તો જિલ્લા કે રાજ્યમાંથી મંજૂરી લઈ ભુજથી માતાના મઢ વાયા નલિયા બસ મંજૂર થઈ ગયેલ છે, પરંતુ નલિયા એસટી ડેપોના મેનેજર પોતાની મનમાનીના કારણે બસ શરૂ કરવામાં આવતી નથી. તે માટે માજી સદસ્ય કચ્છ જિલ્લા પંચાયત જેઠાલાલ રામજીભાઈ ભાનુશાલીએ રજૂઆત કરી હતી. Ramesh Bhanushali, GTV news, Naliya.
Abdasa તાલુકે મેં ઘણા સમયથી પહેલાં નલિયાથી માતાના મઢ બસ ચાલુ હતી અને તેમાં ગરડા વિસ્તારના બધા ગામો લેવાતા હતા. ત્યાર પછી થોડા સમય પછી બસ એણે બંધ કરી નાખી નલિયા ડીપાવાળાએ. ત્યારથી માતાના મઢને જવા માટે કોઈ સુવિધા નથી બસની. આ અબડાસા બહુ મોટો છે અને મઢ તે પર્યટક તીર્થધામ થઈ ગયું છે. તો હવે એના માટે હમણાં માંગણી કરી છે, માતાના મઢ રાત રોકાણ બસ કરે, સવારના ત્યાંથી જાય વાયા નલિયા થઈને ભુજ, માતાના મઢ ભુજ વાયા નલિયા, આ બસ જો ચાલુ થાય તો અબડાસા તાલુકાના બધા ગામડાનો વિસ્તારને જેને રાતવાસો ત્યાં કરવું હોય તે રાતવાસો ત્યાં માતાના મઢ કરી શકે અને સવારના પોતાના ઘરે આવી શકે. અને ત્યાંથી સીધી ભુજ જાય તો ગરડા વિસ્તારના જે ગોયલા, મોખરા, જંગડિયા, અયડા, ત્રમા, બોટા બધા ગામોને ભુજ જવા માટે પણ દવા લેવા માટે જવું હોય તો સીધો જઈ શકે, બદલી કરવી ન પડે. તો એના માટે મેં માંગણી કરી છે. નલિયા ડીપાને હવે કાગળ લખ્યો છે અને ભુજ ડીપાને પણ લખ્યો છે, ધારાસભ્યને લખ્યો છે. જેથી જિલ્લાના વિભાગીય નિયામકનો કાગળ પણ આવ્યો કે તમારી બસ ચાલુ કરવામાં આવશે અને ચાલુ કરી નાખો, ડીપા મેનેજરને તમે મળો. પણ ડીપા મેનેજરને મળતા એ લોકો કહે છે કે અમારી પાસે બસ નથી, સ્ટાફ નથી, કંડક્ટર નથી. તો આવું વર્તન અબડાસા તાલુકાને નલિયા ડીપાને શા માટે કરવામાં આવે છે? અબડાસો એક તો પછાત વિસ્તારમાં આવે છે અને તેમાં ગરડો વિસ્તાર, તો આના માટે બસનો આના નલિયા ડીપાને શા માટે આવું પરેશાન કરવામાં આવે છે? બસ ફાળવો અથવા સ્ટાફ ફાળવો. આ બસ ચાલુ કરવી બહુ જરૂરી છે, કારણ કે ઉદ્યોગના પણ ઘણા ઘણા વિસ્તારમાં નલિયાની આજુબાજુમાં ઉદ્યોગો ઘણા આવી ગયા છે. તો આ પર્યટન માતાના મઢ રાત રોકાણ થાય એવી રીતે કોઈ પણ રીતે બસ ચાલુ થાય એવી મારી વિનંતી છે. તમે એના ઉપર જે લખવું હોય તો લખો.